Vadodara Sayajiganj વિસ્તારના ભાજપના ધારાસભ્ય કંઈક ખોવાઈ ગયા છે. કેમ sayajiganj વિસ્તારના લોકો તેમના ધારાસભ્ય keyur rokadiyaને અત્યારે શોધી રહ્યા છે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જ્યારે પણ ચૂંટણીઓ નજીક આવે એટલે ધારાસભ્યો મેદાને આવે, પ્રજા વચ્ચે જાય, પ્રજાને સમસ્યાઓ પૂછે અને તેમની સમસ્યાઓ હલ કરવાના અવારનવાર પ્રયત્નો કરે. પ્રજા વચ્ચે જઈ તેઓ તેમને સમસ્યાઓ પૂછી તેમના સમાધાન પૂરા પણ કરે અને તાત્કાલિક એકી ઝટકે લાખો કરોડોના પ્રોજેક્ટ્સ પણ આ નેતાઓ પાર પાડી નાખતા હોય છે. આ નેતાઓ ચૂંટણી આવે એટલે ઘણા એક્ટિવ રહેતા હોય છે, જ્યાં ન જવાનું હોય ત્યાં પણ જાય, પ્રજા વચ્ચે જ રહેતા હોય છે. પરંતુ જેવી ચૂંટણીઓ પૂરી થાય એટલે આ નેતાઓ જાણે પ્રજાને ભૂલી જતા હોય. તેમને યાદ જ નથી કે તેમને ચૂંટીને સત્તામાં કોણ લાવ્યું છે. ત્યારે આવો જ એક કિસ્સો હવે વડોદરામાંથી સામે આવ્યો છે. vadodara sayajiganj વિસ્તારના લોકો તેમના ધારાસભ્યને શોધી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે ક્યાં છે અમારા ધારાસભ્ય? એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે વિડીયોમાં sayajiganj વિસ્તારનો યુવક કહી રહ્યો છે કે અમારા ધારાસભ્ય તમે ક્યાં છો? sayajiganj વિસ્તારના ધારાસભ્ય ક્યાં છે? અત્યારે sayajiganj વિસ્તારના લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. ત્યાં ઠેર ઠેર તેમના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે એકવાર એ વિડીયો પર નજર કરીએ જેમાં તેમના ધારાસભ્યને શોધવામાં આવી રહ્યા છે.
નમસ્કાર vadodara. vadodara શહેરનો sayajiganj વિધાનસભાનો વિસ્તાર છે. દર વર્ષે છેલ્લા દસ વીસ વર્ષથી આ વિસ્તારમાં જ્યારે વરસાદ પડે ઘૂંટણ સુધી પાણી આવી જાય છે. એટલે આઈએસઓ સર્ટિફિકેટ વાળા ધારાસભ્યને કેવું છે કે ભાઈ, તમે તો તમારા ઘરમાં બેઠા છો, અહીંયા હજારો લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે, તો એ સર્ટિફિકેટને તમારા ઓફિસમાં મૂક્યું છે, એ છોડીના વિસ્તારમાં આવો, જે વિસ્તાર પાણીમાં ડૂબી ગયો છે. આ વિસ્તારના લોકો તમને શોધી રહ્યા છે કે કયો ધારાસભ્ય છે કે જે આઈએસઓ સર્ટિફિકેટ લે છે, પણ અમારા ઘરમાં પાણી ભરાઈ જાય છે. આજે દૂધ નથી, શાકભાજી નથી, ખાવાનું નથી, છોકરાઓને લાવવા લઈ જવાની વ્યવસ્થા નથી, તમામની ગાડીઓ બગડી ગઈ છે. અત્યારે જો અમે લોકોને રોડ પર ઉભા રહીને અમે લોકો મોકલી રહ્યા છે, પરંતુ એ ધારાસભ્ય પોતાની ઓફિસમાં કે પોતાના ઘરે કાં તો કોઈ પણ જગ્યાએ શાંતિથી બેઠા હશે. પબ્લિક વચ્ચે આવો, પબ્લિકને વિચારો, પબ્લિકનું જુઓ. ધારાસભ્યને વિનંતી છે કે આઈએસઓ સર્ટિફિકેટને સાઈડ પર મૂકીને વડોદરાના વિસ્તારના લોકો માટે થોડી મહેનત કરો.
આ યુવકનું કહેવું છે કે તેમને જે પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે આઈએસઓ દ્વારા, તે લઈ અમારા જે ધારાસભ્ય છે તે તેમની ઓફિસમાં આરામથી બેસી રહ્યા છે. આવા સર્ટિફિકેટ શું કામના, જ્યારે તમારી પ્રજાની મદદે તમે ન આવી શકો? તમારી પ્રજાને તમારી મદદની જરૂર છે ત્યારે તમે તમારા સર્ટિફિકેટ સાથે, એસી સાથે તમારી ઓફિસમાં બેઠા છો. ત્યારે આ યુવકે જે પોતાના ધારાસભ્ય, ત્યાંના sayajiganjના ધારાસભ્ય keyur rokadiyaને જે કહ્યું તે વિશે તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.